ભાજપના રાજકોટ બેઠક ઉપરના ભાજપના લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ રાજપૂત સમાજને લઈને કરેલી રોટી અને બેટીની ટિપ્પણીની અસર રાજ્યની સાથે ભાવનગર શહેરમાં પણ જોવા મળી હતી. ભાવનગરના નવાપરા ગરાસિયા બોર્ડિંગ ખાતે મોટી સંખ્યામાં રાજપૂત સમાજનું સંગઠન એકઠું થયું હતું, જેમાં મહિલાઓએ પણ હાજરી આપી હતી અને પરસોત્તમ રૂપાલાની ટિપ્પણીના વિરોધમાં આકરા શબ્દોમાં પ્રહારો કર્યા હતા. ભાવનગર નવાપરા ખાતેથી સંગઠન બાદમાં ચાલીને કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા માટે પહોંચ્યું હતું, ત્યારે રાજપૂત સમાજના પ્રમુખ વાસુદેવસિંહ ગોહિલે જણાવ્યું હતું કે પરસોત્તમ રૂપાલા દ્વારા રોટી અને બેટીને લઈને જે ટિપ્પણી કરવામાં આવી છે તે માફ કરી શકાય એમ નથી, ત્યારે અમારી માંગણી તેની ટિકિટ પાછી ખેંચવામાં આવે તેવી છે. અમારો કોઈ પક્ષ સામે વાંધો નથી. જો અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો આગામી દિવસોમાં મતદાનથી અળગા રહેવું અથવા તો વિરોધમાં મતદાન કરવું તેવો નિર્ણય થઈ શકે છે. જો કે યોજાયેલા સંગઠનના કાર્યક્રમમાં પૂર્વ ભાજપના સાંસદ રાજેન્દ્રસિંહ રાણાએ પણ હાજરી આપીને સમાજ સાથે રહેવા પોતાનો મત વ્યક્ત કર્યો હતો. આમ વિવિધ રાજકીય પક્ષોના ક્ષત્રિય સમાજના આગેવાનો અને કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા.
જો સમય આવીને ઊભો રહે તો વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અમારી નોંધ લે અને અમને સાચો ન્યાય રાજપૂતાણીને મળે, અમારા સમાજને જે સાચો ન્યાય મળે એના ઉપર અમે રાહ જોઈ અને બેઠા છીએ અને અમારી સંકલન સમિતિ જે કાંઈ નિર્ણય લેશે એમાં અમે આગળ વધીશું.
કરીશ. જો રૂપાલાભાઈની ટિકિટ રદ નહીં થાય તો જે દિવસે રૂપાલાભાઈ ફોર્મ ભરશે એ જ દિવસે હું મારા સમાજના 200 યુવાનો સાથે રાજીનામું આપી દઈશ. અસ્તુ, જય માતાજી. કારણ કે મારી માટે હું સમાજથી ઉજળો છું, સમાજ મારાથી નહીં.
પાટીલ સાહેબ છે, એમને આજે બે હાથ જોડીને ક્ષત્રિય સમાજ પાસે એક હું એમને પણ એક ટકોર કરું છું કે પાટીલ સાહેબ, તમારે બે હાથ જોડીને માફી માંગવાની ન હોય, તમારી હાથમાં પેન છે. અરે પેનમાં એકવાર લખી દો કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ, એટલે રદ જ હોવી જોઈએ. હે પછી ન્યા હાથ જોડવાના ન હોય.
સમાજને તાકાત કેટલી આપી છે મારા એક વીડિયાએ, ત્યાર પછી હજારો વીડિયા આવ્યા. એટલે અમને તમે સાથ અને સહકાર આપો અને અમારી પાછળ હોઈને પૈસા પૂરા પાડો તો હજી આ આપણે કોઈ વિવેક બારું બોલવું નથી, પણ મારે એટલું કહેવાનું છે કે આટલો બધો વિવાદ ચાલ્યો, વીડિયા આવ્યા, ભાજપના રાજપૂત સમાજના આગેવાનો છે, વંદનીય છે, એ લોકો એક એક પણ વાર કેમ ન કહેવા આપણને આવ્યા? એક વાર ખાલી ખાલી વડીલો છે જો.
ખુશી એટલી છે ને કે કંઈ સમાતી નથી આજે. મને ખુશીના આંસુ વરસે છે તમને બધાને જોઈને.
અને આ જે આપણા રૂપાલાભાઈ જે આપણા દીકરીઓના બારામાં જે બોલી ગયા છે ને, સહન નથી થતું મને, એટલે બેનું માટે નીકળી ગઈ છું. આજે 6 દિવસની હું રનિંગમાંથી બધેથી જાઉં છું, ગામડે ગામડે મીટિંગમાં. ઘરે કહીને આવી છું, મારી વાત ન જોતા.
અને ઐતિહાસિક પૃષ્ઠભૂમિને ધ્યાનમાં રાખીને બે સમાજને તુલનાત્મક અભ્યાસ કરવા માટે એક સમાજને વધારે વખાણ કરવાના અને એક સમાજને નીચું દેખાડીને વખાણ કરવાના, આ જે એમણે ટિપ્પણી કરી છે એના કારણે આપણા સમાજની લાગણી દુભાણી છે, રોષ પણ ઉત્પન્ન થયો છે અને આંદોલનના માર્ગે અત્યારે આપણે છીએ. રાજપૂત સમાજ જે છે, ક્ષત્રિય સમાજ જે છે, એ પરાપૂર્વથી આ દેશની પરંપરા, ઇતિહાસ અને સંસ્કૃતિનો રખેવાળ રહ્યો છે, આજે છે ને આવનારા ટાઈમમાં પણ રહેવાનો છે. આ આપણને ઈશ્વર દત્ત મળેલી.
ફક્ત ને ફક્ત અમારો એક જ મુદ્દો છે, એક મુદ્દાનો તમારો કાર્યક્રમ છે. પરસોત્તમ રૂપાલા સાહેબની જે ટિપ્પણી છે એને અમે સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ અને એને ટિકિટ ન મળે એ માટે આપને આવેદનપત્ર દેવા અમે આવ્યા.
એની પર પોલીસ કેસ થાય.
આજનો અમારો કાર્યક્રમ પરસોત્તમભાઈ રૂપાલા જે રાજકોટની લોકસભાના ઉમેદવાર તરીકે બીજેપીમાંથી આવે છે અને એણે જે વાણી વિલાસ કર્યો છે, એક સમાજને રાજી કરવા માટે બીજા સમાજ માટે અભદ્ર વાણી કરી છે, એની સામે વિરોધ છે. અમારે કોઈ પક્ષ સામે, કોઈ ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આપની પાર્ટી પક્ષ સામે, કોઈ સમાજ હારે વાંધો નથી. ફક્ત ને ફક્ત પુરુષોત્તમભાઈ રૂપાલાએ જે ટીકા ટિપ્પણી કરી છે એની સામે વાંધો છે. એના અનુસંધાને અમે 28 એપ્રિલે ગુજરાતભરની રાજપૂત સંસ્થાની 90 કરતાં વધારે સંસ્થાના પ્રતિનિધિઓ જે 250 જેટલી સંખ્યામાં અમદાવાદ મુકામે મળ્યા હતા અને એમાં એ અમદાવાદ મુકામે મળ્યા પછી એમાં એવો નિર્ણય કર્યો કે પરસોત્તમભાઈ રૂપાલાને રાજકોટની સીટના ઉમેદવારમાંથી હટાવે એવું સર્વાનુમતે નક્કી થયું. અને એ નિર્ણયના કારણે અમારી રજૂઆત એ છે કે લોકસભાના ઉમેદવાર તરીકે પરસોત્તમભાઈ રૂપાલાને રાજકોટ સીટમાંથી હટાવી લે અથવા કોઈ પણ પ્રતિનિધિ મૂકે એની સામે અમારે વાંધો નથી, કોઈ પક્ષ અમારે વાંધો નથી, કોઈ સમાજ હારે પણ અમારે વાંધો નથી. ફક્ત ને ફક્ત જે વાંધો છે પરસોત્તમભાઈ રૂપાલા સાહેબ સામે છે અને એટલા માટે વાંધો છે કે અમારા સમાજની રોટી બેટી વિશે એને ઉચ્ચારણો કર્યા છે. આના કારણે સમગ્ર ગુજરાતની અંદર પડઘા પડ્યા છે. ખાસ કરીને અમારી મહિલા સમાજના આગેવાનો પણ આજ જાહેર જીવનમાં આવી ગયા છે અને એણે ત્યાં સુધીના નિવેદનો કર્યા છે. આ લોકશાહીની અંદર કોઈ પણ રજૂઆત કરી શકાય છે અને પ્રતિનિધિ જે હોય એને સાંભળવા પણ પડે, પરંતુ એના ઘર ઉપર પોલીસ બંદોબસ્ત મુકાઈ જાય છે, એની બહાર નીકળવાની પણ મના થાય છે અને એની ધરપકડો થાય છે. આના કારણે વિવાદ વધારે વકર્યો છે. કારણ કે મહિલા સમાજનું જ્યારે અપમાન થાય, અમારી આન બાન શાન માટે આ ક્ષત્રિય સમાજ હંમેશા જીવતો રહ્યો છે અને એના માટે જ અમે બલિદાનો આપ્યા છે.